ભાવનગર જિલ્લાના તળાજાના પીથલપુર આમળા નજીક પ્રસિદ્ધ રાંદલ માતાના સાનિધ્યમાં ચોથા રવિવારે ભાતીગળ મેળો ભરાયો. આમળા ખંડેરા નજીક બસો વર્ષ પુરાણા રાંદલ માતાનું મંદિર આવેલ છે. અહીં દર વર્ષ મહા મહિનાના રવિવારે જ મેળો ભરાય છે. અહીં અનેક લોકવાયકા છે. આજે મહા મહિનાના ચોથા રવિવાર જોરદાર મેળો જામ્યો, ધર્મમય માહોલ. વહેલી સવારે પૂજારી દ્વારા મંગળા આરતી, પૂજન અર્ચન કરી વહેલી સવારથી ભક્તો દર્શનાર્થી શ્રદ્ધાભેર દર્શન કરી ધન્યતા અનુભવેલ. રાંદલ માતાના મંદિરને સુંદર શણગારાયું હતું અને ભક્તો દર્શનાર્થીઓને કોઈ તકલીફ ના પડે તે માટે દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈના જણાવેલ મુજબ સ્વયંસેવકો દાઠા police home guard G R D staff સહિત બંદોબસ્તમાં જોડાયેલ અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે છેલ્લા રવિવારે કડક બંદોબસ્ત ગોઠવાશે. સ્થાનિક લોકોએ સહકાર આપવા જણાવેલ. પૂજારી અને ગામ અગ્રણીના જણાવેલ મુજબ અહીં રાકાસર નાંગ રાંદલ તરીકે પણ ઓળખાય છે. બસો વર્ષ પુરાણા રાંદલ માતાના મંદિરના અનેક પરસા છે. દરરોજ દૂર દૂરથી દર્શનાર્થીઓ આવે છે. અહીં માતાજીને લાકડાના હાથપગ, આખ ચાંદલા, ચુદંડી, ખીર, પૂરી, શ્રીફળ સહિત ચડાવી દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે.